મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ બીજું મેસી ટ્રેક્ટર પણ વેચવાનું છે. બે ટ્રેક્ટર હતા, મેસી 241 અને બીજું છે મેસી 245, કલ્પેશભાઈને વેચવાનું છે. આ વીડિયો છે મેસી 245નો. તો તમારે મેસી 241 લેવાનું હોય તેનો વીડિયો પણ તમને આગળ મળી જ જશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર, તો તે વીડિયો પણ જોઈ શકો છો. અત્યારે છે મેસી 245, ટોટલ જવાબદારી. વીડિયો પૂરો જોતા રહેજો, બધી ટ્રેક્ટરની માહિતી આપીશ. વીડિયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Massey 245 DI Ferguson, model છે 2022નું. એન્જિન પાવરફુલ એન્જિન 100% ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. Company colour, company fitting engine, આખું ઓરિજિનલ પેટી પેક ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું છે ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર નવા જોવા મળશે આ ટ્રેક્ટરની અંદર, ટાયર નવા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 6,25,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર જો તમારે લેવું હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર અને નારણપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, કલ્પેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. કલ્પેશભાઈના 90167વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.